Audio Jungle.
એકાવનસો દીવડાની મહાઆરતી ધરણીધર ભગવાનને ધરાઈ. વાવના ઢીમા ધરણીધર ભગવાનના સાનિધ્યમાં આજ રોજ એકાવનસો દીવડા પ્રગટાવી મહાઆરતીનો લાભ શંકરભાઈ ચૌધરીએ લીધો હતો. વાવ ખાતે આવેલા ધરણીધર મંદિરમાં આજની મહાઆરતીમાં બનાસ ડેરી ચેરમેન અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ભાગ લીધો. વાવ વિધાનસભા પંથકમાં રાજકારણ ગરમાયું છે ત્યારે કોંગ્રેસ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે પગપાળા યાત્રા પૂર્ણ કરી ધરણીધર ભગવાનના દર્શન આશીર્વાદ લઈને વિધાનસભા ચૂંટણીના પ્રચારનો દોર શરૂ કર્યો હતો. જ્યારે આજ રોજ શંકરભાઈ ચૌધરીએ પણ વાવના ઢીમા ધરણીધર ભગવાનને એકાવનસો દીવા પ્રગટાવી મહાઆરતી કરીને લાભ લઈ ચૂંટણી પ્રચાર ચાલુ કરશે. વાવ વિધાનસભામાં રાજકારણ ગરમાયું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની માંગ છે કે શંકરભાઈ વાવમાંથી ચૂંટણી લડે, પરંતુ પાર્ટી હજુ નક્કી નથી કર્યું કોણ વાવનો ઉમેદવાર છે, એ પાર્ટી નક્કી કરશે ત્યારે લડશે. હવે જોવાનું રહ્યું ક્યાંથી લડશે શંકર ચૌધરી વિધાનસભાની ચૂંટણી. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
કાર્યકર્તાઓ, આગેવાનોએ ભગવાન ધરણીધર શામળાની આરતી કરી, એમના આશીર્વાદ લઈ અને ભારતીય જનતા પાર્ટીનું કામ ચૂંટણીનું ચાલુ અહીંથી કરવું એવો એમનો સંકલ્પ હતો.
જોરા
આજે ભગવાનની આરતી કરી અને આરતીના સમયે બધા આગેવાનો, કાર્યકર્તાઓ પણ બધા જોડાયા. ધરણીધર ભગવાન વિષ્ણુનો સાક્ષાત અવતાર છે અને અહીંયા આ સરહદી વિસ્તારમાં સાંભળો ધરણીધરના નામથી અહીંયા ભગવાન સાક્ષાત બિરાજમાન છે.
પર નેચો રાખો મોબાઈલ.
ભગવાનને પ્રાર્થના કરી છે, આ વિસ્તારની પ્રજાની સુખાકારી વધે એના માટે પ્રભુ અમને શક્તિ આપજે અને સત્કાર્યો કરી અને આ બનાસકાંઠા જિલ્લાની અંદર પ્રજા કલ્યાણનો યજ્ઞને અમે બધા આગળ વધારી શકીએ એ માટેની પ્રભુ અમને સૌને શક્તિ આપજે એ માટેની પ્રાર્થના પણ કરી છે. શામળો સાક્ષાત છે. સૌ કાર્યકર્તાનો ઉત્સાહ, આનંદ ઓર નવું કામ કરવા માટેની બળ આપે છે.
સર, સાહેબ, ક્યાંથી ચૂંટણી લડશો, થરાદ કે વાવથી? મતદારો જાણવા માંગે છે.
ચૂંટણી લડવાનું કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ જેને જ્યાં નક્કી કરતું હોય છે ત્યાં જે તે આગેવાન કાર્યકર્તા ત્યાંથી લડતા હોય છે. મેં માગણી અહીંયા વાવથી અમારા કાર્યકર્તાઓએ કરી છે. પાર્ટી જ્યારે જે પણ નિર્ણય કરે એ નિર્ણય બધા કાર્યકર્તાઓ માટે લડવું, લડાવવું, ન લડાવવું, ક્યાંથી લડાવવું એ પાર્ટી જે નક્કી કરે એ પ્રમાણે પ્રજાની વચ્ચે આશીર્વાદ લેવા માટે અમે જઈશું.